Chaitar વસાવાને ભરૂચ લોકસભા સીટ ઉપરથી લોકસભાના ઉમેદવાર તરીકે આજે કેજરીવાલે જાહેર કર્યા છે, ત્યારે તેમના સમર્થક અને આદિવાસી નેતા એવા અખિલભાઈ આપણી સાથે છે, તેમની જોડે વાત કરીશું. અખિલ, આજે ચૈતર વસાવાને લોકસભા સીટ ઉપર, ભરૂચ સીટ ઉપરથી જ ઉમેદવાર તરીકે જાહેર કરેલા છે, કઈ રીતે તમારો સપોર્ટ રહેશે?
ચૈતરભાઈ આદિવાસી સમાજનું બહુ મોટું નામ છે અને ચૈતરભાઈએ સતત જળ, જંગલ અને જમીનના અધિકારો માટે સતત અવાજ ઉઠાવ્યો છે, સતત એ બોલતા રહ્યા છે. એના કારણે એમના પર રાજકીય અદાવત રાખીને આ સરકારે કેસ કર્યો છે અને એમને જેલમાં નાખ્યા છે. પણ આ જે પૂરો વિસ્તાર છે ભરૂચ લોકસભાનો એ સંપૂર્ણ રીતે ચૈતરભાઈ સાથે છે અને આ ચૈતરભાઈ આ જેવી રીતે લડશે લોકસભા અને 100% જીતશે એ આજની જનમેદની અને આજની જાહેર સભા કહી ચૂકી છે. આ તો માત્ર શરૂઆત છે. ચૂંટણી આવશે, જેલમાંથી લડવું પડ્યું તો જેલમાંથી પણ જીતશે અને બહારથી જીતવું હોય તો બહારથી પણ જીતશે. ચૈતરભાઈની લોકપ્રિયતા એટલી વધી ચૂકી છે અને આદિવાસી સમાજ એમને સંઘર્ષના પ્રતીકના રૂપે જુએ છે, એટલે એમ અમારી ફરજ છે કે એમને અમે જીતાડીએ.
ખાસ વાત કરીએ તો મનસુખ વસાવા છેલ્લી 6 ટર્મથી આ જ સીટ ઉપરથી ભાજપમાંથી જીતતા આવેલા છે, લાગે છે કાંટાની ટક્કર થશે?
કાંટાની ટક્કર પહેલાં લાગી રહી હતી, પણ એક તરફ યુવાન ચહેરો છે અને બીજી તરફ એવું નેતૃત્વ છે જે એવા મુદ્દાઓ બોલે છે જે ધર્મના નામે રાજનીતિ કરે છે. જ્યારે આદિવાસી સમાજની જે લડાઈ છે એ જળ, જંગલ, જમીનના માલિકાના અધિકારોની છે અને મનસુખભાઈ છે એ ધાર્મિકતાની વાત પર ચૂંટણી લડવાની વાત કરે છે અને ચૈતરભાઈ છે એ જળ, જંગલ અને જમીનના અધિકારો પર લડવાની વાત કરે છે. એટલે આદિવાસી સમાજે હવે નક્કી કરી નાખ્યું છે કે જળ, જંગલ અને જમીનના અધિકારો પર જે પણ નેતા વાત કરશે એને અમે જીતાડીશું. કોઈ ધર્મના રાજકારણ પર, કોઈ જાતિના રાજકારણ પર અમે જીતાડવાના નથી.
આખી વ્યૂહરચના કઈ રીતે તૈયાર કરવામાં આવશે? ચૈતરભાઈ જો બહાર હોય તો કઈ રીતે લડવામાં આવશે અને જો જેલમાં હશે તો કઈ રીતે લડવામાં આવશે?
પાર્ટી અને જે અમારા ઉપરના નેતાઓ છે, જે રાષ્ટ્રીય લીડરો છે અને સ્ટેટ લીડરો છે, એ આની યોજના બનાવશે કઈ રીતે ચૂંટણી લડાય. પણ આ ચૂંટણી કોઈ રાજકીય પાર્ટી નથી લડી રહી, આ ચૂંટણી કોઈ નેતા નથી લડી રહ્યા, આ ચૂંટણી આદિવાસી સમાજનો એક એક નાગરિક, એક એક બહેનો, એક એક તમામ મહિલાઓ આ ચૂંટણી લડી રહી છે. માટે ચૈતરભાઈ ક્યારેય હારે એવું થવાનું નથી. આદિવાસી સમાજનો આજે પ્રવાહ છે એ આ ચૂંટણી લડી રહ્યો છે અને આદિવાસી સમાજના પ્રવાહમાં ભાજપ વચમાં આવશે તો આ જ સીટ ઉપર તણાઈ જશે.
પિયુષભાઈ, ચૈતરભાઈ આ સીટ ઉપરથી લોકસભાના ઉમેદવાર જાહેર કર્યા છે. ભાજપ વાતો કરે છે કે આદિવાસીઓ માટે તમને ઘણા કામ કરેલા છે, વિકાસના ઘણા કામ કરેલા છે, એ જ વાત લઈને આજે લોકોની વચ્ચે બી આ લોકસભા ચૂંટણીમાં લડવા માટે આવશે. ચૈતરભાઈને લઈને હવે આપ શું કહેશો, કઈ રીતે આખી વ્યૂહરચના બનાવવામાં આવશે, કયા મુદ્દાઓ લઈને લોકોની વચ્ચે જવામાં આવશે?
જો ભાજપ એમ વાત કરતી હોય કે ભાજપે આદિવાસી સમાજ માટે બહુ કામ કરી લીધા છે, તો કદાચ આજે ચૈતરભાઈ જેલમાં ના હોત, કારણ કે ચૈતરભાઈ હર હંમેશ આદિવાસી સમાજના દીકરાઓ માટે, અન્ય સમાજના દીકરાઓ માટે, અન્ય સમાજના લોકો માટે ને ધર્મની રાજનીતિ ન કરી ને કામની રાજનીતિને આગળ વધારવા માટે એમને જે કામ કર્યું, જેનો એક એમને સામનો કરવો પડતો હોય, અત્યારે જેલનો એ સામનો કરી રહ્યા છે. એટલે ભાજપ જે રીતે વાત કરી રહી છે કે સાંસદ મનસુખ વસાવાને હું કહેવા માંગુ છું કે મનસુખભાઈ, તમને 2019ની અંદર અમે પણ મત કર્યો હતો, અમે પણ મત આપતા આવ્યા છે ભાજપને આજ દિન સુધી, પરંતુ આજે કેમ અમે બદલાયા? કારણ કે તમે આજ દિન સુધીના ભરૂચના રોડ રસ્તાના કમ્પ્લીટ કર્યા છે, ના આદિવાસી સમાજ લોકો માટે કંઈ કામ કર્યું છે કે ના અન્ય સમાજના લોકો માટે કંઈ કામ કર્યું છે. અને જો તમે એટલી જ વાતો કરતા હોય તો આવો મારી સાથે, મને ખાલી એક દિવસ આપો. આપના ચેનલના માધ્યમથી હું મનસુખભાઈ વસાવાને કહેવા માંગુ છું કે મને એક દિવસ આપે, ભરૂચ લોકસભાની અંદર એમને એવા જગ્યામાં ફેરવું જ્યાં બેરોજગાર યુવાનો પણ છે, જ્યાં ખેતીની જમીનોની અંદર જે ખેડૂતો આજે પોતે નિરાશાવાદી આજે થઈને બેઠા છે. આદિવાસી સમાજની સમસ્યા હોય, તમે કદાચ વાલિયાથી લઈ, વાલિયા ચોકડીથી લઈ અને નેત્રંગ સુધીનો રસ્તો પણ તમે જોયો હશે કે આજે 30-30 વર્ષથી મનસુખભાઈ સાંસદ છે, તેમ છતાં પણ સત્તાધારી પક્ષની અંદર બેઠા પછી આ રોડ રસ્તા એમનાથી નથી થતા અને એ શું આદિવાસી સમાજનું કલ્યાણ કરવાના છે?
ખાસ કરીને વાત કરીએ તો જે પ્રમાણે ચૈતરભાઈની લોકપ્રિયતા વધી રહી છે, લોકો અત્યારે અહીંની જે જનતા બી એમની સાથે છે, પણ આદિવાસી સમાજના જે મુખ્ય મુદ્દા જે કહેવાય કે એમના જે પ્રશ્નો છે એ કયા છે?
આદિવાસી સમાજની વાત કરીએ તો અત્યારે સૌથી પહેલાં તો આપણે શિક્ષણની વાત કરીએ કે ચૈતરભાઈનું તમે આગળ પણ એક નિવેદન મીડિયાના માધ્યમથી સાંભળ્યું હશે કે ચૈતરભાઈએ જે સ્કૂલની વાત, સ્કૂલો માટે જે શિક્ષકોની જે કમી છે એ શિક્ષકોની ભરતી કરવા માટેની જે એમને વાત કરી, નકલી કચેરીઓ જે આદિવાસી વિસ્તારની અંદર, ટ્રાઇબલ વિસ્તારની અંદર આ લોકો નકલી કચેરીઓ ઊભી કરી અને નકલી કચેરીઓની અંદરથી એ લોકો જે ગ્રાન્ટો પાસ કરાવી અને પોતાના નેતાઓ અને પોતાના જે પણ અંગત લોકો છે એ લોકોના જે ખિસ્સા ભરવાના જે કામ કરે છે, તો આ કામો જે અટકે અને ટ્રાઇબલ વિસ્તારની અંદર સૌથી વધારે આ લોકો એક જ વસ્તુ વિચારે છે કે આ લોકોને એક દારૂના રવાડે ચડાવીએ, આ લોકોને જુગારના રવાડે ચડાવીએ અને હર હંમેશ આદિવાસીના મતદાન આ લોકો 500 1000 રૂપિયામાં આ લોકો ખરીદે છે. ઇલેક્શન આવતા આવતા એ લોકો મહિના પહેલાંથી આ લોકોને દારૂના રવાડે ચડે છે. જ્યારે ચૈતરભાઈ આ લોકોને એક સારા શિક્ષણ માટેની વ્યવસ્થાની વાતો કરે છે, એમને નશામાંથી મુક્તિ અપાવવાની વાતો કરે છે અને આ વસ્તુ ભાજપના પેટની અંદર તેલ રેડાય છે, જેના કારણે આજે ચૈતરભાઈ અત્યારે સજા ભોગવી રહ્યા છે.
જેલમાં હશે તો અને જો જેલની બહાર હશે તો કઈ રીતે આખી વ્યૂહરચના ઘડાશે?
ચૈતરભાઈ જેલમાં હશે તો પણ કોઈ ફરક નથી પડવાનો. તમે જોયું આજે આ જનસંમેલનની અંદર કે ચૈતરભાઈ આજે ઘેર ઘેર ચૈતરભાઈ ઊભા કરીને ગયા છે જેલની અંદર. એટલે કે ચૈતરભાઈ જેલમાં છે, જેલની બહાર છે, એનાથી કોઈ ફરક નથી પડતો. અને આપણી મીડિયાના માધ્યમથી કદાચ આ ભાજપના લોકોની આંખો ખુલી ગઈ હશે કે અત્યાર સુધી ચૈતરભાઈ જ્યારે બહાર હતા એના કરતાં વધારે સમર્થન ચૈતરભાઈને અંદર નાખ્યા ને ત્યાર પછીનું જન સમર્થન વધી ગયું છે.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જ્યારે ચૈતર વસાવાને આજે ભરૂચ લોકસભા સીટ ઉપરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર કરેલા છે, ત્યારે ચોક્કસથી અહીંયાના જે જનતા છે તે અને તેમના સમર્થકો કહી રહ્યા છે કે આ વખતે જંગી બહુમતી સાથે ચૈતરભાઈને જીતાડવામાં આવશે, ચાહે જેલની અંદર હોય કે જેલની બહાર હોય, પરંતુ આ વખતે ચૈતર વસાવાને જ મત આપવામાં આવશે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, BB news Gujarat, Netrang.